માતૃભાષા માતૃભાષા, જીવથી વાલી મને માતૃભાષા, આપે છે હિંમત મને પૂરા કરવા સપના મારા. માતૃભાષા, માની ભાષા, જેના થકી મા જેવો જ પ્રેમ, કરુણા, વાત્સલ્ય, હેત આપણા સુધી પહોંચાડવામાં આવે છે. જ્યારે બાળક જન્મે છે ત્યારે સૌપ્રથમ મા બોલતા શીખે છે અને તે સ્વાભાવિક પણ છે, કારણ કે આ જગમાં મા, માતૃભાષા અને માતૃભૂમિથી શ્રેષ્ઠ બીજું કશું જ નથી. જે રીતે બાળકના શારીરિક વિકાસ માટે માતાનું ધાવણ શ્રેષ્ઠ છે, તે જ રીતે બાળકના માનસિક વિકાસ માટે માતૃભાષા સૌથી શ્રેષ્ઠ છે. માટે જ માતૃભાષાનું મહત્ત્વ સૌથી અનેરું છે. માતૃભાષાને સાચવવી નૈતિક જવાબદારી છે આપણી. માતૃભાષાને સાચવવી નૈતિક જવાબદારી છે આપણી. અરે, હવે તો સરકારની પણ છે આંખ ઉઘડી. આજના યુગમાં અંગ્રેજી શીખવું છે જરૂરી. આજના યુગમાં અંગ્રેજી શીખવું છે જરૂરી, પરંતુ માતૃભાષાના ભોગે નહીં, નહીં, નહીં. છેલ્લે એટલું જ કહીશ, હું ભાગ્યશાળી, માતૃભાષા મને મળી ગુજરાતી.